આપ સૌને અમારા નમસ્કાર. અમે આરકે દેસાઈ કોલેજના બીએડના તાલીમાર્થીઓ છીએ. તમારી સમક્ષ એક નુક્કડ નાટક રજૂ કરવા જઈ રહ્યા છીએ, જેનું શીર્ષક છે "બધી ભાષાઓનું કરીએ સન્માન, આ છે આપણા ભારતનું સ્વાભિમાન."
આવો આવો નાટક જુઓ. આવો આવો નાટક જુઓ. આવો આવો નાટક જુઓ. આવો આવો નાટક જુઓ. રામની વાડીએ આવો. રામની વાડીએ આવો. આવો આવો નાટક જુઓ. આવો આવો નાટક જુઓ.
આવો આવો નાટક જુઓ.
આવો આવો નાટક જુઓ.
આવો આવો નાટક જુઓ.
આવો આવો નાટક જુઓ.
જલ્દી આવો, જલ્દી આવો.
જલ્દી આવો, જલ્દી આવો.
રામની વાડીએ આવો.
રામની વાડીએ આવો.
નાટક જુઓ, નાટક જુઓ.
નાટક જુઓ, નાટક જુઓ.
આવ્યા છે અમે દૂર દૂરથી.
દૂર દૂરથી, દૂર દૂરથી.
સૌને બતાવવા માતૃભાષા છે જરૂરી.
સૌને બતાવવા માતૃભાષા છે જરૂરી. માતૃભાષા મનુષ્યના જીવનનું સફળતાનું પહેલું પગથિયું છે. માતૃભાષા વિના મનુષ્ય પોતાના દુઃખોનું નિવારણ લાવી શકે નહીં.
નિવારણ લાવી શકે નહીં.
નિવારણ લાવી શકે નહીં.
ભાષા દ્વારા માનવી જે છે એ પોતાના વિચારોનું આદાન પ્રદાન કરે છે. એ જે ભાષા જે છે એ એક માધ્યમ તરીકે જરૂરી છે.
જરૂરી છે, જરૂરી છે.
ભાષામાં પણ માતૃભાષા. માતૃભાષા એટલે આપણને માતા થકી મળેલી ભાષા, જે આપણા પરિવારના તરફથી આપણે શીખીએ છીએ.
હવે તો નવી શિક્ષણની નીતિમાં પણ માતૃભાષા ખૂબ જ ઉપયોગી છે.
ખૂબ જ ઉપયોગી છે.
ખૂબ જ ઉપયોગી છે.
માતૃભાષા એ સાંસ્કૃતિક અને સામાજિક ઓળખ છે, જે આપણને રાષ્ટ્રની સાથેનું એક જોડાણ કરાવે છે.
જોડાણ કરાવે છે, જોડાણ કરાવે છે.
તો ચાલો જોઈએ એકતા સોસાયટીનો નજારો. આ છે ભારત દેશ અમારો.
કહેવા ખાતર તો આ એકતા સોસાયટી છે, પરંતુ અહીં બધાની ઓળખ અલગ અલગ છે. આપસમાં જોવો તો આજુબાજુ ઝઘડા કરતા રહે છે અને પરંતુ આ સોસાયટીની એક ખાસિયત છે કે પ્રતિદિન અહીં સરસ એવો સુવિચાર લખવામાં આવે છે. તો ચાલો આપણે જોઈએ.
અરે હિરલબેન, આ નોટિસ બોર્ડ પર શું લખ્યું છે? મને તો કંઈ સમજાતું નથી.
પરીક્ષણ એ સફળતાનું મૂળ મંત્ર છે. અરે વાહ, આજનો સુવિચાર તો ખૂબ જ સુંદર છે. પણ તમે ગુજરાતીમાં વાંચવાનું શીખતા હોવ તો?
હું કેમ ગુજરાતી શીખું, જ્યારે મને મારી તમિલ ભાષા પર ગર્વ છે? અરે રે, તમે મારી ભાષામાં પણ સુવિચાર વાંચો.
પંજાબી ભાષામાં બી સુવિચાર લખવું જોઈએ.
અરે અરે, ના ના, હિમાચલી ભાષામાં સુવિચાર હોવો જોઈએ.
નહીં નહીં, ગુજરાતીમાં જ હોવું જોઈએ.
ના ના, પંજાબી ભાષામાં બંગાળી ભાષામાં સુવિચાર હોવું જોઈએ.
નહીં નહીં, સુવિચાર તો મરાઠીમાં જ હોવો જોઈએ.
શાંત થઈ જાઓ, શાંત થઈ જાઓ. આ શું કરી રહ્યા છો તમે? ઝઘડા બંધ કરો અને પ્રેમથી રહેતા શીખો. આપણે ભારત દેશમાં રહીએ છીએ. અહીં આપણી અનેક ભાષાઓ બોલાય છે, જેવી કે ગુજરાતી, હિન્દી, તમિલ, હરિયાણી. તો આપણે હંમેશા આપણી ભાષાનું સન્માન કરવું જોઈએ. જ્યારે સંસ્કૃતિનું સન્માન થાય છે તો આપણી ભાષાનું પણ આપણે હંમેશા સન્માન કરવું જ જોઈએ.
હા હા, સન્માન કરવું જ જોઈએ.
મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. આપણે બધી ભાષાનું સન્માન કરવા જોઈએ. આજથી પ્રણ લઈએ છીએ કે બધી ભાષા શીખીશું અને બધી ભાષાને માન આપીશું.
અરે ફોરમબેન, આ શું છે?
અરે અરે, આની તો મારા ફોનમાં અત્યારે જ એડવર્ટાઇઝ આવી છે. હું જોઈ લઉં. સાંભળો સાંભળો સાંભળો, ભાઈઓ અને બહેનો સાંભળો. ગુજરાતી સાહિત્ય અકાદમી ગાંધીનગર વાપીની આરકે દેસાઈ કોલેજ સાથે ભેગા મળીને દક્ષિણ ગુજરાત સાહિત્ય મહોત્સવ ઉજવવા જઈ રહ્યું છે. આ મહોત્સવ જોવા માણવા પધારજો. આ મહોત્સવમાં ગુજરાતના ખ્યાતનામ સાહિત્યકારોનું પ્રવચન સાંભળવા મળશે, પુસ્તક પ્રદર્શન નિહાળી શકશો, નાટકની મજા માણી શકશો અને તારીખ 21 અને 22ના રોજ ઓડિટોરિયમ વાપી જોવાનું ભૂલશો નહીં. તમે તમારા પરિવારજનો સાથે જઈને ઓડિટોરિયમમાં તમે સાહિત્યકારોને સાથે મળી શકશો. Thank you.